અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વિવિધ શાળાઓમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવનો પ્રથમ ચરણમાં આજરોજ ત્યાસી જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી શાળામાં વિધિવત પ્રવેશ અપાયો હતો. આ નિમિત્તે યોજાયેલ સમારંભમાં રાજ્યની વિચરતી અને વિમુખ જાતિ નિગમના અધ્યક્ષ નાથાભાઈ ઉનાળા અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ મીનાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ સંદીપ પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ પિંકેશ મોદી, સત્તાપક્ષના નેતા જનક શાહ, માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધર્મેશ મકવાણા સહિત નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશ ઉત્સવના પ્રથમ દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત હિન્દી માધ્યમ મિશ્ર શાળા તેમજ માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત જીનવાલા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપી આવકારવામાં આવ્યા હતા.
બે હજાર ચૌદથી આપણે આ શરૂ કરીને ઉત્સવ ઉજવીએ છીએ શાળા પ્રવેશનો. એટલે નવા ભૂલકા, નવા બાળકોને ઉત્સાહનું વાતાવરણ આજથી જ દેખાય કે સ્કૂલમાં જવું એટલે ઉત્સાહથી જવાનું, રોતા રોતા નહીં જવાનું. અને સ્કૂલમાં જઈને પણ આપણને કેવું કેવું જાણવાનું મળે, નવી વસ્તુઓ મળે, એની પણ આપણે શરૂઆત કરી છે.